નમસ્કાર, આજે આપણે વાત કરીશું એક એવા સમાજના નિર્ણયની જે કદાચ નાના ગામથી શરૂ થયો છે, પણ જો આખો દેશ આ વિચાર અપનાવે તો કરોડો રૂપિયાનો બિનજરૂરી ખર્ચ અને દેખાવ એક ઝાટકે જ બંધ થઈ શકે છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામે ઠાકોર સમાજે એક ઐતિહાસિક પગલું ભર્યું છે. તેમણે પોતાના ગામમાં લગ્ન પ્રસંગોમાં થતો આડંબર, દેખાવ અને વધારાનો ખર્ચ બંધ કરવાનો સંકલ્પ કર્યો છે. આ બંધારણ મુજબ લગ્નમાં ડીજે નહીં, ફટાકડા નહીં, હલ્દી રસમ નહીં, ધમાલભરી એન્ટ્રી નહીં અને વિડીયો શૂટિંગ પણ નહીં. હા, તમે સાચું જ સાંભળ્યું. લગ્ન પ્રસંગમાં માત્ર પાંચથી અગિયાર લોકો જ હાજર રહી શકશે. મામેરાના રકમની મર્યાદા રૂપિયા અગિયાર હજારથી રૂપિયા એક લાખ સુધી નક્કી કરવામાં આવી છે. અને સૌથી રસપ્રદ નિયમ, સગાઈ પ્રસંગે કોઈ મોબાઈલ લઈ નહીં જાય અને છોકરી પક્ષ દ્વારા મોબાઈલની માંગણી પણ નહીં થાય. આ નિયમો પાછળનો ઉદ્દેશ એ છે કે સામાજિક સમાનતા જાળવવી, ગરીબ અને અમીર વચ્ચેનો ભેદ ઘટાડવો અને સૌથી મહત્વનું, લગ્નને લાઇફસ્ટાઇલ શો નહીં પરંતુ સંસ્કારનો સંકલ્પ તરીકે ઉજવવો. આ નિર્ણય ઠાકોર સમાજના આગેવાનો, વડીલો અને યુવાનોની ઉપસ્થિતિમાં લેવામાં આવ્યો છે. અને રસપ્રદ વાત એ છે કે ગામના બધા જ લોકોએ આ નિર્ણયને હૃદયપૂર્વક સ્વીકાર્યો છે. જો આ પ્રકારનો વિચાર દરેક સમાજ, દરેક ગામ અને દરેક શહેર અપનાવે તો ન માત્ર ખર્ચ ઘટશે, પણ સમાજમાં માનવતા અને સમાનતાનું વટવૃક્ષ વધુ મજબૂત બનશે. આ એક ગામની શરૂઆત છે, પણ કદાચ આવતી પેઢી માટે આ બંને સંસ્કારની ક્રાંતિ. જો તમને લાગે કે આ વિચાર સાથે જ સમાજ બદલવાની શક્તિ ધરાવે છે, તો આ વિડીયો શેર કરો. શાયદ આવતી લગ્ન સિઝન સુધી આ વિચાર બીજા ગામ સુધી પહોંચે. AGP News India, હંમેશા સત્યની સાથે.
રાધનપુર તાલુકાનું ગામ મહેમદાવાદ ઠાકોર સમાજના આગેવાનો રામાપીર મંદિરમાં મળી અને એક નિયમ કરેલો છે કે લગ્ન પ્રસંગમાં ડીજે ના લઈ જવું, મામેરામાં પણ એક અગિયાર હજારથી કરી અને એક લાખ રૂપિયાનું ભરવું, વત્તા લગ્નિયાને અગિયાર જણાને લગ્નમાં જવું, દારૂ પીને કોઈ જવાનું નહીં. બીજો નંબર કે જ્યારે જાન આવે ત્યારે ડીજે લાવવું નહીં અને ગામમાં ડીજે વગાડવાનું નહીં. જે વગાડશે એ જેના ઘરે જાન આવી છે એના ઘરે અગિયાર હજાર રૂપિયા દંડ લેવામાં આવશે. આ નિયમ ઠાકોર સમાજ મહેમદાવાદ પૂરતો જ કરેલો છે અને આ નિયમનો રામાપીરના મંદિરની અંદર કરેલો છે, એટલે આ નિયમ અમારે હંમેશના માટે ચાલુ રાખવાનો છે. અને કન્યાની કેવણીનો પણ ગામ સમાજની રીતે પાંચ કે દસ જે થાય એ સમૂહ લગ્નની પણ આયોજન અમારે કરવાનું છે.
શું નામ તમારું?
સોનાજી મોહનજી ઠાકોર, માજી ડેલિગેટ, મહેમદાવાદ.